કૃષિમંત્રી રાઘવજી પટેલે આજે ગાંધીનગર ખાતે ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના અધિકારીઓ સાથે કપાસની ટેકાના ભાવની ખરીદી સંદર્ભે બેઠક યોજી હતી. આ બેઠકમાં કૃષિમંત્રી સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી માટેના આયોજનોની સમીક્ષા કરીને જરૂરી સૂચનાઓ કરી હતા અને ગુજરાતના ખેડૂતોના વિવિધ પ્રશ્નો પણ રજૂ કર્યા હતા. ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર.કે. પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કૃષિમંત્રીએ બેઠકમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે રાજ્યમાં વરસાદ સારો હોવાથી કપાસનું પુષ્કળ વાવેતર થયું છે અને કપાસની પરિસ્થિતિ પણ એકંદરે સારી જોવા મળી છે, જેથી રાજ્યમાં કપાસનું ઉત્પાદન પણ પુષ્કળ થવાની સંભાવના છે. ભારત સરકાર દ્વારા કપાસ માટે રૂપિયા 8060 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 1612 પ્રતિ મણ ટેકાનો ભાવ જાહેર કર્યો છે, જેની સામે હાલમાં કપાસનું બજાર ટેકાના ભાવની સરખામણીએ 800થી 1000 પ્રતિ ક્વિન્ટલ ઓછું છે. આવી સ્થિતિમાં મહત્તમ ખેડૂતો કપાસનું ટેકાના ભાવે વેચાણ કરવા આવવાની સંભાવના હોવાથી ખેડૂતોને કોઈપણ મુશ્કેલી ન પડે તે સુનિશ્ચિત કરવા કૃષિમંત્રીએ સૂચના આપી હતી. કપાસની ટેકાના ભાવે ખરીદી સમયે દરેક તાલુકા દીઠ ઓછામાં ઓછા બે ખરીદ કેન્દ્રો રાખવા કૃષિમંત્રીએ સૂચના કર્યું હતું. ટેકાના ભાવે કપાસના વેચાણ માટે હાલ ખેડૂતોની નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે, જે આગામી 31 ઓક્ટોબર સુધી ચાલશે. કપાસના બજાર ભાવ પણ ઓછા હોવાથી ખેડૂતોના રજીસ્ટ્રેશનની તારીખ પણ જરૂર જણાય તો લંબાવવા માટે પણ મંત્રીશ્રીએ સીસીઆઈના અધિકારીઓને પાસે ભલામણ કરી હતી. આ ઉપરાંત કૃષિમંત્રીએ ખેડૂત પાસેથી તેના જમીન રેકોર્ડ મુજબ તથા જિલ્લાની ઉત્પાદકને ધ્યાને રાખીને ઉત્પાદિત તમામ કપાસનો જથ્થો ટેકાના ભાવે ખરીદી કરવા માટે જણાવ્યું હતું. વધુમાં મંત્રી પટેલે સીસીઆઈના અધિકારીઓને એપીએમસી કેન્દ્રો ખાતે હરાજીમાં ઊભા રહીને નિયત ગુણવત્તાના ધારાધોરણો મુજબ સીધી ખરીદી એપીએમસી કેન્દ્રો તથા નિયત સેન્ટરો પાસેથી પણ કરવાનું સૂચન કર્યું હતું. રાજ્યના જે ખેડૂતોનું ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન થયું ન હોય તો પણ તેવા ખેડૂતો પાસેથી ટેકાના ભાવથી ખરીદી કરવાની જરૂર અનુમતિ મેળવવા તેમણે સીસીઆઈના અધિકારીઓને જણાવ્યું હતું. કૃષિમંત્રીએ આજે વિશ્વ કપાસ દિવસ નિમિત્તે આ બેઠક યોજીને ખેડૂતોના હિતાર્થે વિવિધ સૂચનો કર્યા હતા અને રાજ્યમાં વધુમાં વધુ ખેડૂતોને ટેકાના ભાવ કપાસનું વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરવા અનુરોધ કર્યો હતો.